દેશમાં અકસ્માતના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે પંજાબમાં વધુ એક અકસ્માતની ઘટના બની, જેમાં ચાર લોકોના મોત થયા. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ પંજાબના હોશિયારપુરમાં કાર અને ટ્રક વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં હોશિયારપુરમાં એક કાર અને ટ્રક વચ્ચે ભીષણ અકસ્માત થતાં એક મહિલા સહિત ચાર લોકોના મોત થયા. આ દુર્ઘટના પંજાબના હોશિયારપુરમાં દસુહાના ઊંચી બસ્સી ગામ નજીક બની હતી. સૂત્રો દ્વારા મળતા અહેવાલ મુજબ ટ્રક સાથે કાર અથડાયા બાદ કારમાં આગ લાગી હતી. કારનો દરવાજો ન ખુલવાને કારણે કારમાં સવાર ચારેય લોકો જીવતા ભડથું થઈ ગયા હતા. ઘટનાની જાણ પોલીસ અને પ્રશાસનને થતાં જ ઘટના સ્થળે પહોંચી હતી. સ્થાનિક લોકોએ ટ્રકમાં ફસાયેલા ટ્રક ચાલકને બહાર કાઢીને હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યા હતા. તેની હાલત નાજુક છે. હજુ સુધી મૃતકોની ઓળખ થઈ શકી નથી, પરંતુ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે તેઓ જલંધરના રહેવાસી હોઈ શકે છે, કારણ કે જે જે કારનો અકસ્માત થયો હતો તેની નંબર પ્લેટ જલંધરની છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.